કાલે રજા છે, ગઈ છું થાકી, વાંચીશ વહેલા સહુ પાઠ બાકી. તારી હથેલી અહીં લાવ સાચું, હું ભાઈ આજે તુજ ભાગ્ય વાંચું. કેવી પડી છે તુજ હસ્તરેખા, જાણે શું લાખે નવ હોય લેખા. પૈસા પૂછે છે ધનની ન ખામી, જાણે અહો હો તું કુબેર સ્વામી. છે ચક્ર ચિહ્નો તુજ અંગુલીમાં, જાણે પુરાયા ફૂટતી કળીમાં. છે મત્સ્ય ઊંચો જવ ચિહ્ન ખાસા, ને રાજવી લક્ષણ ભાઈ નાશા. વિદ્યા ગણી છે મુજ વીરલાને, ને કીર્તિ એવી કુળ હીરલાને. આયુષ્ય રેખા અતિ શુદ્ધ બાળ, ચિંતા કઈ રોગ નથી તું ટાળ. ને હોય ના વાહન ખોટ ડેલે, બંધાય ગોડા વળી ત્યાં તબેલે. ડોલે સદાયે તુજ દ્વાર હાથી, લે બોલ જો વધુ કાંઈ આથી. જો ભાઈ તારે વળી એક બેન, ચોરે પચાવે તુજ પાટી પેન.
તારું લખે ઉજમાળું ભાવી, જાણે વિધાત્રી થઈ હોય આવી. મારે તારે કદી ના વિરોધ, રેખા વહે છે તુજ હેત ધોધ. એ હેતના ધોધ મહી હું નાઉં, ચાંદા જબોળી હરખે હું ખાઉં. ડોસો થશે જીવન દીર્ઘ તારું, ખોટી ઠરું તો મુજ નક્કી હારું. આથી જરાય કહું ના વધારે, રહેતા રખે તું મુજને વિસારે, કહેતા રખે તું મુજને વિસારે. જોજે કહ્યું તે સહુ સાચું થાય, ઈલા પછી તો નહીં હર્ષ માય. પેંડા પતાસા ભરી પેટ ખાજે, ને આજ જેવી કવિતા તું ગાજે, ને આજ જેવી કવિતા તું ગાજે.
નમસ્કાર. ફરી એક વખત ભારતીય સમુદાય શિક્ષણ સંઘ તરફથી આપણી કવિતા આપણા માટે કાર્યક્રમમાં તમને સૌને સત્કારવાનો મને આનંદ છે. મારું સૌભાગ્ય છે કે વારંવાર આપ મિત્રો સાથે હું કવિતાના માધ્યમથી જોડાતી રહીશું અને આજે ફરી એક વખત આપણે ચંદ્રવદન મહેતાની કવિતા ભવિષ્યવેતા વિશે વાત કરીશું. ભાઈ બહેનની ગાથા બહુ સરસ રીતે સંસ્મરણો એમાં આલેખેલા છે. એમાંથી આજે આપણે એક કાવ્ય ભવિષ્યવેતા વિશે વાત કરવાના છીએ, પણ એ પહેલાં થોડીક વાતો આપણે ચંદ્રવદન મહેતા વિશે પણ કરીએ. બહુ ઊંચા દરજ્જાના કવિ, એમનું બહુ યોગદાન, સાહિત્ય ક્ષેત્રે એમનું યોગદાન પણ ખૂબ નોંધનીય. ગાંધીયુગના કવિ ચંદ્રવદન મહેતા, જે ફરીવાર કહીશ ચંચી મહેતા તરીકે ઓળખાય, ગુજરાત સાહિત્ય પરિષદના એક સમયના તેઓ પ્રમુખ, આદરણીય નામ ગુજરાતી સાહિત્ય જગતનું. તો એમની કવિતા ભવિષ્યવેત્તા તરફ આગળ વધીએ આપણે. અને આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ બહેનનો પ્રેમ અતૂટ હોય છે. એક માના સંતાન, એકબીજા માટે અત્યંત ચાહ હોય છે ભાઈ બહેનને, અને નિસ્વાર્થ સંબંધ. વિશ્વમાં બહુ ઓછા સંબંધ એવા મળે છે કે જે નિસ્વાર્થ હોય છે, એકબીજા માટે જાણે જીવતો સંબંધ એમ કહીએ તો ચાલે. જન્મતા વેત સાંપડેલો સંબંધ, ભાઈ બહેનનો પવિત્ર સંબંધ, એના વિશેની કવિતા છે. એમાં એક ભાઈ બેન છે ઈલા, એ ભાઈ ચંદ્રવદન મહેતા વિશે જે કામના કરે છે. કાલે રજા છે, ગઈ છું એ થાકી, વાંચીશ પહેલાં સૌ પાઠ બાકી, તારી હથેળી અહીં લાવ સાચું, હું ભાઈ આજે તુજ ભાગ્ય વાંચું. જુઓ, થાકી ચૂકેલી બહેન છે, પણ એને ભાઈનું ભવિષ્ય વાંચવામાં બહુ રસ છે. એટલે ભાઈને કહે છે કે હું થાકી ગઈ છું, મારા પાઠ ભલે હું કાલે વાંચીશ, પણ અહીંયા લાવ, હું તારું ભવિષ્ય વાંચી લઉં, તારી હથેળી મને આપ. અને પછી કહે છે આગળ, કેવી પડી છે તુજ હસ્તરેખા, જાણે શું લાખે નવ હોય લેખા. પૈસા પૂછે છે, ભાઈને સવાલ કરે છે કે તું પૈસાની વાત પૂછે છે. ધનની ન ખામી, જાણે અહો હો તું કુબેર સ્વામી. ધનના સ્વામી, ધનના દેવ કુબેર છે ત્યારે, એટલે એક બેન છે એ ધન વૈભવ વિશે ભાઈની કામના કરે છે. ભાઈને કહે છે કે તારી હથેળીમાં જે હસ્તરેખા છે એ તારો જે રાજ વૈભવ છે એ તો ધનોના દેવતા જેવો છે, કુબેર સ્વામીના રાજપાટ જેવું તારા જીવનમાં રાજપાટ છે. છે ચક્રચિહ્નો તુજ આંગળીમાં, જાણે પુરાયા ફૂટતી કળીમાં. કળીમાં જે ચક્ર, કળીમાં જે કંઈ પુરાયું હોય, ફૂટતી કળીનું જે અદ્ભુત સૌંદર્ય હોય, જે દેખાતું નથી, જેમ જેમ ફૂલ ખીલતું જાય એમ દેખાતું જાય, એમ કહે છે કે તારા હાથમાં પણ એવા ચક્રચિહ્નો છે. જેમ જેમ તું મોટો થતો જઈશ ને ભાઈ, એમ એમ આ ચક્રચિહ્નો વધારે ને વધારે મજબૂત થતા જશે, સ્પષ્ટ થતા જશે, દેખાતા જશે અને તને જીવનમાં સમૃદ્ધિ આપતા જશે એમ. છે મત્સ્ય ઊંચો, મીન મત્સ્ય રાશિ, મીન ઊંચો છે તારો એમ, કારણ કે ચંદ્રવદન આપણને ખબર છે મીન રાશિનો ચ દ અને ચ એની ઉપરનું આ નામ, એટલે છે મત્સ્ય ઊંચો, જવ ચિહ્ન ખાસા ને રાજવી લક્ષણ ભાઈના શા. એટલે આ ગ્રહોની અને નક્ષત્રોની ચાલ સાથે રાશિને પણ જોડે છે અને વર્ણવે છે કે તારા બધા ગ્રહ, તારા ચક્રો બહુ ઉચ્ચ દરજ્જાના છે અને રાજવીના લક્ષણ તારા હાથની હસ્તરેખા બતાવે છે. પછી પાછું આગળ કહે છે, બેન શું કહે છે? વિદ્યા ગણી છે મુજ વીરલાને. જુઓ, અભ્યાસની વાત લઈને આવે છે કે વિદ્યમાન થઈશ, તેજસ્વી થઈશ ને કીર્તિ એવી કુળ હીરલાને, જે તું આપણા કુળનો તું હીરો છું, મારો વીર છું. તે ખમ્મા વીર કરીને આગળ વાત કરે છે કે તારે જીવનમાં, તારા નસીબમાં વિદ્યા પણ ઘણી છે, સરસ્વતીની કૃપા રહેશે અને કીર્તિ પણ છે, યશ વૈભવ પણ તને સમૃદ્ધ રાખશે. આયુષ્ય રેખા અતિ શુદ્ધ બાળ, હાથમાં આયુષ્યની રેખા એકદમ ચોખ્ખી દેખાય છે, ક્યાંય કોઈ વચ્ચે કટ નથી આવતો. ચિંતા કંઈ રોગ તણી ટાળ, એટલે નિરોગી જીવન છે અને પાછું દીર્ઘાયુ પણ છે. આ એ સમયે નાની બહેનને હાથ જોતા આવડે છે કે નહીં એના વિશે તો આપણને ખબર નથી, પણ એક બહેનની લાગણીઓ છે કે પોતાના ભાઈ માટે આવું જ ઈચ્છતી હોય કે તારું જીવન નિરોગી છે અને તારું આયુષ્ય બહુ લાંબુ છે. હાથની રેખાઓ આયુષ્ય માટે જે દર્શાવે છે એ બહુ લાંબી દર્શાવે છે. ને હોય ના વાહન ખોટ ડેલે, તારી ડેલીએ વાહનની ખોટ નથી. બંધાય ઘોડા વળી ત્યાં તબેલો, એટલે બહુ મોટો તબેલો હશે તારે જ્યાં તું ઘોડા બાંધી શકે. ડોલે સદાય તુજ દ્વાર હાથી, લે બોલ જો વધુ કાંઈ આથી. હવે તમે વિચાર કરો કે જ્યાં ઘોડાના તબેલા રાખી શકાય અને હાથી બાંધી શકાય એ ઘર મહેલથી નાનું તો હોઈ ના શકે. એટલે તમે જુઓ કે તારે વાહનમાં હાથી અને ઘોડાના રજવાડા હશે એવું કહી અને બહેન છે એ રાજવૈભવની ભાઈ માટે કામના કરે છે. એટલે આટલું મોટું તારું ઘર પણ હશે, હવેલી હશે, રાજમહેલ હશે, એવી બહેનની ભાઈ માટેની આ ઈચ્છાઓ છે. આગળ કહે છે, આ પોતાની એ પાછી વાત લાવે છે, જો ભાઈ તારે વળી એક બહેન, તારી એક બહેન છે એમ. ચોરે પચાવે તુજ પાટી પેન. ખબર છે ને પહેલાંના સમયમાં આપણે બધા, અમારી વખતે હતું, હવેની પેઢીમાં ખબર નથી, પણ અમે જ્યારે ભણ્યા ત્યારે સ્લેટ પેનનો પણ એક જમાનો હતો જેની ઉપર ઘૂંટી ઘૂંટીને કક્કો બારાકડી શીખવાડવામાં આવતી, આંક લખાવવામાં આવતા એની અંદર. એટલે એ પાટી પેનનો એક જમાનો હતો. એ સમયની વાત છે કે તારે એક બેન છે જે તારા પાટી પેન ભલે લઈ લે છે પણ તારું લખે ઉજમાળું ભાવી. તારા પાટી પેન ચોરીને એમાં પણ એ તારું જ ભવિષ્ય લખે છે અને ઉજળું ભવિષ્ય લખે છે. જાણે વિધાત્રી થઈ હોય આવી.
એટલે વિધાત્રી પણ આશીર્વાદ આપે એવી થઈ ગઈ છે, જાણે વિધાત્રી થઈ ગઈ છે તારી બેન તારા ભવિષ્યની, અને તારી પાટી પેન ચોરી અને એમાં તારું ઉજમાળું ભાવિ લખે છે, રાજવૈભવ જેવું ભાવિ લખે છે, યશ કીર્તિવાન બને એવું ભાવિ તારી બેન લખે છે. અને આગળ, મારે તારે કદીના વિરોધ, ખરો વહે છે તુજ હેત ધોધ. કહે છે કે મારે તારો કોઈ જ વિરોધ નથી, કારણ કે તારો અવિરત મારા માટેનો પ્રેમનો ધોધ સતત ચાલુ છે. તું મારી રક્ષા કરતો રહ્યો છું, તું મને પ્રેમ કરતો રહ્યો છું, અને એ હેતના ધોધ મહી હું નાહું. હંમેશા તારા સ્નેહ સાનિધ્યમાં હું સુખ ચેન ભોગવું છું. અને વળી તમે આગળ જો, આપણું જે આપણી સંસ્કૃતિ છે એની પણ સરસ વાત છે, ચાંદા જબોળી હરખે હું ખાવું. આ ચાંદા જબોળીની વાત કદાચ આપણામાંના ઘણા બધા જાણતા હશે. પોષી પૂનમમાં એક વ્રત આવે છે, જ્યારે બેન છે, પોષી પૂનમને દિવસે આ વ્રત ઉજવવામાં આવે છે, જ્યારે બેન છે એ પોતાના ભાઈ માટે આખો દિવસ ભૂખી રહે છે અને ચંદ્રના દર્શન કર્યા પછી કહે છે કે ભાઈને પૂછે છે કે ભાઈની બેની રમે કે જમે? હવે જો ભાઈ એમ કહે કે રમે, તો જમ્યા વગર આખી રાતનો ઉજાગરો જાગરણ કરીને બેન વ્યતીત કરી નાખે છે રાત. અને ભાઈ કહે કે જમે, તો એ જમે છે. બહેનનું પૂછવું છે એ ભાઈના સુખની કામના કરવા માટેનું છે, અને ભાઈને પણ ખબર છે કે હું ના પાડીશ તો મારી બેન જમશે નહીં, એટલે કોઈ દુનિયાનો વીર પોતાની બેનને જમવા માટે ના પાડતો પણ નથી. આ ચાંદા જબોળી હરખે હું ખાઉં. અને બીજું એની સાથેનું જે જોડાયેલી છે એ પણ કે આપણે સંતાનને જ્યારે ખવડાવીએ છીએ ત્યારે જે હબુક કોળિયો, ચાંદા ચોળી ઘીમાં જબોળી, આપણે એ રીતે જે જોડકણું ગાતા ગાતા આપણે બાળકને જમાડીએ છીએ, ત્યારે ક્યાંક આ એવો પણ સંદર્ભ ટાંકી શકાય છે કે ભાઈ આવા હેતના કોળિયા બેનને જમાડતો હશે અને બેન સ્નેહના ધોધમાં નહાતી હશે, એવી વાત સરસ કરે છે. અને પછી ફરી વખત આગળ કહે છે કે ડોશો થશે જીવન દીર્ઘ તારું. ફરી લાંબી ઉંમરની કામના કરે છે. ખોટી ઠરું તો મુજ મુક્કી હારું. જો ખોટી ઠરું તો મુક્કો મારવાની શરત, તો મારી વાત હું હારી જાઉં છું એમ. આથી જરાય કહું ના વધારે, કહેતા રખે તું મુજને વિસારે. કદાચ હું વધારે પડતું કહી દઉં બધું અને આટલું બધું ઉજ્જવળ ભાવિ છે એવું તને ખબર પડી જાય ને તું કદાચ મને ભૂલી જાય તો, આ એક મીઠી ફરિયાદ છે.
જોજે કહ્યું તે સૌ સાચું થાય. હવે ભાઈ કે છે બેનને કે જોજે કહ્યું તે તવ સાચું થાય, બધું જ સાવ સાચું પડે એનું ધ્યાન તું જ રાખજે એમ. ઈલા પછી તો નહીં હર્ષ માય. અને આ બધું સાચું પડી જાય પછી જે આનંદ છે, જે હરખ છે એ અપરંપાર છલકાતો હરખ હશે. પેંડા પતાસા ભરી પેટ ખાજે. પછી બેનને કહે છે કે આ બધું સાચું પડી જાય ને તો તું પેંડા અને પતાસા પેટ ભરીને ખાજે ને આજ જેવી કવિતા તું ગાજે. અને એ સમયે પણ તે જે કવિતા ગાય છે એ ફરીવાર ગાજે. પણ બહુ દુઃખ સાથે એવું પણ કહેવાનું કે આ ઈલા કાવ્યોની રચના થઈ ત્યારે આ સ્મરણનું આલેખન આખો કાવ્ય સંગ્રહ છે ત્યારે એમના બેન ઈલા એમને છોડીને ચાલ્યા ગયા હતા, એમનું અવસાન થયું હતું ને પછી અમુક જે કાવ્યો છે એના સ્મરણમાં અને અમુક અંજલિ રૂપે પણ લખાયા છે. આપણી સંસ્કૃતિ પણ ભાઈ બહેનના પ્રેમની ઘણી બધી ગાથા ગાતી હોય છે. તમે ખમ્મા વીરાને જાઓ વારણે રે લોલ એ જુઓ કે પછી કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી, આવા ભાઈ બહેનના પ્રેમના સંદર્ભે ઘણા બધા ગીત રચાયા છે. આપણે ત્યાં ભાઈ બહેનના તહેવારો પણ એટલા જ ઉજવાય છે. રક્ષાબંધન છે, ભાઈ બીજ છે, આ પોષી પૂનમ છે, એમ દર થોડા થોડા વખતે આપણી સંસ્કૃતિમાં ભાઈ બહેનના તહેવારોનો પણ એટલો આપણા ઉજવાય છે. એટલે એટલો મહિમા છે અને એની પાછળનો કદાચ એવો ઉદ્દેશ પણ છે કે દર 3-4 મહિને ભાઈ અને બહેન આ તહેવારો ઉજવવાના બહાને ભેગા થાય. કેવી સરસ આપણી સંસ્કૃતિ છે, કેટલું આગળનું વિચારી અને આપણા તહેવારોની ગૂંથણી કરવામાં આવી છે. મારે ખાસ કહેવું છે કે અત્યારના જમાનાની અંદર ઘણા પ્રોપર્ટીને લઈને કે પોતાના અહમને લઈને ભાઈ બહેનો વચ્ચે, ભાઈ ભાઈ વચ્ચે કે બેન બેન વચ્ચે પણ તકરાર ચાલતી હોય છે. તો આ કાવ્ય સાંભળનારા અને માણનારા સૌને મારી વિનંતી છે કે એકવાર પોતાના ભાઈ અને બેનને મળી લેજો, ગળે લગાવી લેજો. આ સાથે આપ સૌને શુભેચ્છા. નમસ્કાર.